રેલવે તરફથી તમને મળે છે દસ લાખ રૂપિયાનો વીમો, જાણો કેવી રીતે? રજા મળતા જ પરિવાર હોય કે પછી ફ્રેન્ડ સર્કલ ફરવા જવાનો પ્લાન બનતો હોય છે, તેના માટે ટિકિટ પણ બુક કરી લેવામાં આવે. તો આજે અમે તમને જણાવીશું કે જો તમે ટ્રેનમાં પ્રવાસ કરવાના છો તો ટિકિટ બુક કરતી વખતે આટલું કામ જરૂરથી કરી લેજો. એક કહેવત તો સૌએ સાંભળી હશે, ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. ક્યારેક એવી પણ ઘટના બને છે, લોકો ઘરે કે ઓફિસે બેઠા બેઠા પણ કોઈ અકસ્માતનો ભોગ બની જાય છે. આજકાલ તો લોકો સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ સતર્ક થયા છે. પરિવારના તમામ લોકોના સ્વાસ્થ્ય વીમો કરાવી લેવામાં આવે છે. તો આજે આપણે જેના વિશે વાત કરીશું તે પણ કંઈ આવી જ વાત છે. ભાગદોડ ભરી લાઈફમાં સૌ કોઈ ટૂર પર જવાનો પ્લાન બનાવતા હોય છે, ત્યારે જો પરિવાર સાથે કે પછી ગ્રુપ સર્કલમાં જવાનું રહે તો ટ્રેન ટિકિટ બુક કરાવવાનું વધારે પસંદ કરવામાં આવે છે, કારણ કે એક તો તમારો ખર્ચ પણ ઓછો થશે, સાથે તમે પરિવાર કે ફ્રેન્ડ સાથે ટ્રેનમાં વધારે સમય પસાર પણ કરી શકો છો. જો તમે પણ ટ્રેનની ટિકિટ બુક કરી રહ્યા છો તો એક વાત જરૂરથી જાણી લેજો. ભારતીય રેલવે યાત્રિકોને ટ્રેનની ટિકિટ પર દસ લાખ રૂપિયા સુધીનો વીમો આપે છે, જેનો લાભ કઈ રીતે મળશે આવો તેના વિશે જાણીએ. આઈઆરસીટીસી દ્વારા આમ તો અનેક સુવિધાઓ આપવામાં આવતી હોય છે, જેમાં ટ્રાવેલ વીમો પણ સામેલ છે, જેના માટે તમારે કેટલીક વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. જ્યારે તમે ટ્રેનની ટિકિટ બુક કરી રહ્યા હોય ત્યારે એક ટ્રેન ટ્રાવેલ વીમાનો ઓપ્શન જોવા મળે છે. તમારે આ ઓપ્શનની પસંદગી કરવાની રહેશે. આનો લાભ માત્ર એ લોકોને મળશે જેમણે ઓનલાઈન ટિકિટ બુક કરાવી હોય. આ સાથે એક પીએનઆર પર ટિકિટ બુક કરાવનારા તમામ મુસાફરોને તેનો લાભ મળે છે. મુસાફરોએ બીજી એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જો તમારી ટિકિટ કેન્સલ થઈ ગઈ હોય, આરએસી હોય તો પણ તમે આનો લાભ મળશે. આ વીમાનો લાભ તમને કઈ રીતે મળશે તો તમને જણાવી દઈએ, જો કોઈ ટ્રેન અકસ્માત થાય છે તો ટ્રેનમાં મુસાફરી કરનારા લોકોએ ટિકિટ બુક કરાવતી વખતે ટ્રાવેલ વીમો લીધો હોય તો તેને તેનો લાભ મળી શકે છે. જો ટિકિટ બુકિંગ કરતી વખતે તમે ટ્રાવેલ વીમાનું ઓપ્શન પસંદ કર્યું નથી તો તમે આના માટે ક્લેમ કરી શકશો નહીં. ઓનલાઈન ટિકિટ બુક કરનારને ટ્રાવેલ વીમાનો લાભ મળે છે, ઓફલાઈન ટિકિટ બુક કરનારને લાભ મળશે નહીં. આ સાથે ટિકિટ લેતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે કે નોમિનીની વિગતો ધ્યાનપૂર્વક ભરવી અને તમારું ઈમેલ આઈડી નાખવું જરૂરી છે. તો આવી રીતે તમે પણ મેળવી શકો છો રેલવે તરફથી મળતો દસ લાખનો વીમા કવચ.